lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, ઈસવીસન 2023નું વર્ષ પૂર્ણ થયું, ઈસવીસન 2024નું વર્ષ શરૂ થયું. તો ઈસવીસન 2024માં વૃષભ રાશિ માટે સમય કેવો રહેશે, કઈ કઈ બાબતોમાં ક્યાં ક્યાં ધ્યાન રાખવાનું છે, એની જાણકારી આપણે આજના વિડીયોમાં મેળવીએ. તો મિત્રો, ઈસવીસન 2024નું વર્ષ ગત વર્ષ કરતાં વૃષભ રાશિવાળા માટે થોડા સારા પરિણામ લઈને આવ્યું છે. રાહુનું જે આપણને નુકસાન કરનારું ગ્રહણ હતું તે પૂર્ણ થવાથી આપણે મોટી રાહત આ વર્ષમાં મળતી દેખાય છે. રાહુના બંધનમાંથી છુટકારો મળ્યો, હાસ થાય અને મોટી રાહતનો આપણે અનુભવ થાય. પણ મિત્રો, વર્ષના મધ્યભાગ સુધી ગુરુનું જે પરિભ્રમણ છે ને તે આપણા માટે થોડી પ્રતિકૂળતાઓ લઈને આવતું દેખાય છે, જેના કારણે આ અડધા વર્ષ સુધી આપને થોડી તકલીફ પડે, પછીનો સમય આપણા માટે ઘણો સારો રહે. તો મિત્રો, સૌથી પહેલાં જોઈએ આપણે આપણી શારીરિક અને માનસિક બાબતો કેવી રહેશે. વર્ષની શરૂઆતથી ચૈત્ર માસ સુધી આપણી આરોગ્યની બાબતમાં જોઈએ ને તો આપણું શરીર સારું રહે, સારો સાથ આપે. તે પછીનો જે સમય છે તેમાં ગુરુના પરિભ્રમણને કારણે શારીરિક અને માનસિક બંને બાબતોમાં થોડી તકલીફ અવશ્ય પડે. વૃષભ રાશિવાળાએ આ સમયમાં વાયરલ ઇન્ફેક્શનથી ચોક્કસ રીતે બચવું જોઈએ. જાન્યુઆરીથી લઈને 5 ફેબ્રુઆરી સુધી આ સમયમાં તમારે તમારા આરોગ્યનું ધ્યાન ખાસ રાખવાનું રહેશે. છાતીમાં દુખાવો થાય, પીડાનો અનુભવ થાય, બ્લડ પ્રેશરની તકલીફ, આંખની તકલીફ, પેટની તકલીફ અને ખાસ ફ્રેક્ચર થવું અને હાથ પગમાં મચકોડ આવી, આનાથી ખૂબ સાવધાનીપૂર્વક બચવાનું જ. વાહન ચલાવવામાં ખૂબ સાવધાની રાખવાની છે. અકસ્માતનો મોટો યોગ બનતો દેખાય. વાહન ચલાવતી વખતે ખોટા વિચારોએ ચડીને પોતાના ધ્યાનને ભંગ નહીં કરતા, આ બાબતમાં બહુ ચોકસાઈ રાખવી. 13 એપ્રિલથી 22 જુલાઈ 2024 આ સમય દરમિયાન આપણે માનસિક પરિતાપ ખોટી ચિંતાઓ આપણને સતાવતી દેખાય છે. આપ હરો ફરો પણ મનને શાંતિ ના મળે. સતત વિચારવાથી ઉશ્કેરાટ આવે, આવેગ આવે, ઉદ્વેગ આપણામાં આવી જાય. આ બધાના કારણે આપણે માનસિક તાણના ભોગ બનીએ. વિચારો કરીએ તો નિર્ણય લેવામાં આપણે અસમંજસતાનો સામનો કરવો પડે. તે સિવાય પારિવારિક ઉચાટ, દોડધામને લીધે પણ શાંતિ અને રાહત ન થાય. આકસ્મિક કોઈ ખરીદી આવી જાય એના કારણે ફાઇનાન્શિયલી સ્ટ્રગલ પણ વધે. આંખની કાળજી રાખજો. આંખમાં કચરો પડવો, ઇન્ફેક્શન લાગવું અથવા કોઈક એવી દવાઓની અસર આવે જે આપણી આંખને ખરાબ કરે, તો ચોકસાઈ ખૂબ રાખવાની જરૂરિયાત છે આ 2024માં. તો મિત્રો, હવે જોઈએ આપણે 2024નું વર્ષ વૃષભ રાશિ માટે આર્થિક બાબતમાં કેવું રહેશે. આર્થિક સુખ સંપત્તિ વધતી દેખાય છે. વર્ષનો સમય જેમ જેમ પસાર થતો જાય તેમ તેમ તમને ખૂબ સારી અને મોટી રાહત મળતી દેખાય છે. પણ મિત્રો, વર્ષના મધ્ય ભાગ સુધી તમારે તમારી નાણાકીય બાબતો પર ખૂબ સારી નજર રાખવી પડશે અને સારી પકડ બનાવી રાખવી પડશે. આકસ્મિક ખર્ચાઓ આવે અને મોટા ખર્ચા આવવાની શક્યતા છે. આપણી ઉઘરાણીના પૈસા ન આવે એને કારણે આપણી આર્થિક પરિસ્થિતિમાં ડામાડોળ જેવી પરિસ્થિતિ આવી શકે છે. કોઈ નવી જગ્યા લો, નવું ઘર લો, નવી દુકાન લો, આના માટે પણ તમારા ઘણા પૈસા ખર્ચાઈ શકે છે. એક બાજુ જોઈએ ને તો આ વર્ષ પૂરું થતાં થતાં તમારી આવક સારી એવી વધતી દેખાય. કોઈ આકસ્મિક ધનલાભ મળી જાય. આ વર્ષ દરમિયાન થોડુંક ધર્મ કાર્યમાં ધ્યાન આપજો, શુભ કાર્યમાં થોડા પૈસા જરૂરથી ખર્ચજો અને આ કામ કરશો ને તો જીવનમાં થોડો આનંદ ઉત્સાહ સમાતો દેખાશે. પણ મિત્રો, આમ જોવા જઈએ તો આર્થિક બાબતમાં વર્ષની શરૂઆતમાં થોડું સંભાળીને ચાલીએ તો અંત જે છે વર્ષનો એ સારો સાબિત થાય. તો મિત્રો, હવે જોઈએ આપણે પત્ની, જીવનસાથી અને સંતાન માટે આ વર્ષ કેવું. કૌટુંબિક અને પારિવારિક દ્રષ્ટિએ જોઈએ ને તો આ વર્ષમાં થોડી દોડધામ રહી. કુટુંબના કાર્ય માટે, પરિવારના કામ માટે, પોતાના કામ માટે થોડી દોડધામ કરવી પડે. વર્ષની શરૂઆતમાં જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ સુધીમાં મોસાળ પક્ષ અથવા સાસરી પક્ષમાં કોઈ બીમાર પડે ને એના માટે તમારે દોડધામ કરવી પડે, થોડા પૈસા પણ ખર્ચવા પડશે. આ વર્ષમાં પતિ પત્ની, કુટુંબના સભ્યો અને પારિવારિક તમારા જે સભ્યો છે એ બધાની સાથે ઝઘડામાં કોર્ટ કેસ ન થાય એની કાળજી અવશ્ય રાખજો અને થશે તો મુશ્કેલી તમને પડશે. આ સિવાય વાદ વિવાદ અને ગેરસમજ, આ એક મુખ્ય બાબત છે. ગેરસમજથી દૂરી બનાવી રાખશો એટલો ફાયદો જરૂર થશે. આ બધી તકલીફ મે મહિના સુધી આવતી દેખાય. જે લોકોના લગ્ન નથી થયા એ લોકો માટે લગ્નની વાત આવે, કોઈ સારું પાત્ર જીવનમાં જોડાઈ પણ શકે છે. સંતાનોના વિવાહ થાય એ પ્રસંગ તમે આનંદથી ઉકેલી શકો. આ સમયમાં જીવનસાથી સાથે મતભેદ થયો હોય તો એ મતભેદ દૂર કરીને સારા સંબંધો સ્થાપી શકાય. કોઈકની પત્ની રિસાઈને નારાજ થઈને પિયર ચાલી ગઈ હોય ને તો એને મનાવવાનો સમય આ જ રહેશે અને થોડી કોશિશ પછી સારું સમાધાન થાય અને ફરી પાછું આપનું જીવન થાળે પડતું દેખાય. પત્નીના આરોગ્યમાં, આયુષ્યમાં ખૂબ સારો સુધારો આવતો દેખાય. કોઈકનું જીવનસાથી વધારે બીમાર છે, જીવવાની આશા નથી, તો આ વર્ષમાં કરેલા ઉપાયો અને એની કાળજી જો આપણે લઈશું, યોગ્ય દવા કરશું તો જીવનસાથીને બચાવી શકશો. સંતાનોના અભ્યાસમાં, સંતાનોના કેરિયરમાં સારો ફાયદો મળે. અને મિત્રો, જે લોકોના સંતાન પુખ્ત વયના છે એ લોકોનો સાથ સહકાર બહુ સારો મળે. તો મિત્રો, હવે જોઈએ આપણે નોકરી ધંધામાં આ વર્ષ કેવું. એમાં પણ ખાસ કરીને નોકરીવાળા માટે આપણે શરૂ કરીએ જાણકારી લેવાની. આ વર્ષમાં વૃષભ રાશિવાળાને નોકરીમાં શરૂઆતથી જ કંઈક નાની મોટી તકલીફોનો સામનો કરવો પડે. આ વર્ષમાં આપણે કામ કરીશું પણ આપણું કામ કોઈ રોકી રહ્યું છે અથવા બરાબર થઈ નથી રહ્યું એનો આપને આભાસ મળે. કામનું ભારણ વધે અને ભારણને કારણે આપનો તણાવ વધે. તમને એવું લાગે કે તમારી બુદ્ધિનો, આવડતનો જે લાભ તમને મળવો જોઈએ તે કોઈ બીજાને મળતો દેખાય. બીજા કોઈની ભૂલને લીધે તમારે આ વર્ષમાં ઘણી બધી બાબતોમાં શોષવાનું આવે, તો અહીંયા પણ ધ્યાન રાખજો. અને જે લોકો કર ચોરી કરે છે, સરકાર વિરુદ્ધના કામ કરે છે, એ લોકો કાયદાકીય ચુંગાલમાં ફસાઈ ને સરકારી ખાતાને જવાબ ન આપી શકે અને આના કારણે તમારી ચિંતા ઉચાટ વધે. જે લોકો નોકરીમાં, સરકારી નોકરીમાં સસ્પેન્ડ થયા છે, જેનો કોર્ટ કેસ ચાલે છે, કાર્યવાહી ચાલે છે, એવા લોકોની મુશ્કેલી આ વર્ષમાં વધતી દેખાય છે. પરંતુ ધીરજ રાખજો, વર્ષ પૂરું થતાં થતાં તમે આ ચુંગાલમાંથી નીકળી શકશો અને વર્ષના અંતે અટવાયેલા કામો, અટકેલા કામો પૂર્ણ થાય, સારું પરિણામ પ્રાપ્ત થાય. વર્ષની શરૂઆતથી 5-6 ફેબ્રુઆરી સુધીમાં તબિયતની કાળજી અવશ્ય રાખજો. આ સમયમાં તબિયત બગડે ને કામ કરવાનું મન ન થાય. આ સમયમાં તબિયતને કારણે વારંવાર રજાઓ પડે ને એના કારણે ઠપકો મળે, કંઈક આપણે એની કિંમત ચૂકવવી પડે. અને આ સમયમાં તમે રજા પાડશો ને તો તમારી પર કામનું ભારણ વધી જતું દેખાય છે. અને આના કારણે તમે જ્યાં કામ કરો છો ને ત્યાં તમારે ખૂબ સંભાળીને રહેવું પડે. ચૈત્ર સુદ પાંચમથી જેઠ સુદ છઠ સુધીના સમયમાં તમારે કોઈ પણ મહત્ત્વના નિર્ણય લેવામાં ખૂબ ધ્યાન આપવાનું છે. આ સમય દરમિયાન માનસિક તણાવ બહુ મોટો રહેતો દેખાય છે અને જે લોકો નાણાકીય જવાબદારીનું કામ કરે છે એ લોકોએ ખૂબ જ સંભાળીને ચાલવાની જરૂરિયાત રહેશે. સરકારી ખાતાકીય તપાસમાં અટવાઈ ન જાઓ એનું ધ્યાન રાખજો. તો મિત્રો, આ રીતે સંભાળીને ચાલવાની જરૂરિયાત દેખાય છે આ બાબતોમાં. તો મિત્રો, હવે જોઈએ જે લોકો ધંધો કરે છે એ લોકો માટે આ વર્ષ કેવું. ધંધાકીય દ્રષ્ટિએ જોઈએ ને તો આ વર્ષ થોડું મધ્યમ છે. વર્ષની શરૂઆત સારી રહેશે, પણ મધ્ય ભાગમાં આપણે ઘણી બધી તકલીફો પડી શકે છે. વર્ષના આરંભથી જ ગુરુની પ્રતિકૂળતા આપણે સ્થિર ન થવા દે. ધંધામાં ધારેલા કામ ન કરી શકીએ. આવક કદાચ ઓછી થઈ જાય, અટકી જાય ને જાવક વધતી જાય, ત્યાં આપણી મુશ્કેલીઓ વધી જાય. મિત્રો, આ વર્ષમાં ધંધાવાળાએ પોતાની બચાવેલી બચત વાપરવી પડશે. અને મિત્રો, આ વર્ષમાં એક બહુ અગત્યની સલાહ, નાણાકીય જોખમ મોટા નહીં કરતા, તો તમે બચીને રહેશો. ભાગીદારીવાળો ધંધો, સંયુક્ત ધંધામાં વાદ વિવાદ થઈ શકે છે, એનાથી આપણી તકલીફ વધી શકે છે. અને આવા લોકોએ ખાસ ધ્યાન રાખવાનું કે વાદ વિવાદ વધીને કોર્ટ સુધી ન પહોંચે. ચૈત્ર પછી આપણને એપ્રિલ મે પછી થોડી ધીરે ધીરે રાહત મળે. નવી વાતો કરવાનો સમય છે આ, તો આ સમયે નવા લોકોને જોડજો, નવા ઓર્ડર લો, નવા ઓર્ડર આપો, એમાં તમને સારો નફો મળતો દેખાય. એક્સપોર્ટ ઇમ્પોર્ટના ધંધામાં સારું કામ કરી શકાય. જાન્યુઆરી ફેબ્રુઆરીના મહિનામાં કંઈક ને કંઈક માનસિક તકલીફોને કારણે આપણે ધંધામાં ધ્યાન ઓછું આપી શકશું. આ સમયમાં સ્વાસ્થ્યની ચિંતા ખાસ કરજો, નહીં તો તમે ધંધામાં પાછા પડો. અકસ્માતને લીધે પગ તૂટવો, મચકોડ આવી, આ બધાને કારણે આરામ કરવો પડે અને વેપારમાં ધ્યાન ન આપી શકાય. 13/4થી 12/7/2024નો જે સમય છે એમાં નાણાકીય નુકસાનથી ખૂબ બચીને ચાલજો. કારીગરો અને આપણે ત્યાં જે નોકરી કરતા માણસોથી કોઈ ભૂલ થાય અને એ નુકસાની આપણે વેઠવી પડે. માણસોની ભૂલને કારણે આપણે નફામાં નુકસાન કરીશું. ધંધાની જગ્યાએ, દુકાનમાં, ઓફિસમાં, કારખાનામાં કોઈક આકસ્મિક એવો પ્રસંગ બને જેમાં નુકસાન થાય, પૈસા ખર્ચવા પડે અને અણધારી આકસ્મિક ઘટનાથી આપણે થોડાક અચંબામાં પડી જઈએ. આ વર્ષમાં સરકારી કોઈ ખાતાકીય કામ કરવા માટે પૈસાનો વ્યવહાર નહીં કરતા.
નહીં તો આ વ્યવહાર થકી તમને ફસાવવામાં આવે ને તમને મોટી નુકસાની આવે. મિત્રો, આ દરમિયાન કોર્ટ કચેરીના કામોથી પણ સાવધાની રાખીને દૂર રહેજો, નહીં તો આમાં પણ તકલીફ પડે. તો મિત્રો, હવે જોઈએ આપણે કે 2024નું વર્ષ વૃષભ રાશિની સ્ત્રીઓ માટે કેવું રહેશે. સ્ત્રી વર્ગ માટે વર્ષની શરૂઆતથી મધ્ય ભાગ સુધી, જૂન જુલાઈ સુધી પોતાના જીવનસાથીની ચિંતા સતાવે. વ્યવસાય કરતી મહિલાઓને ઘર, પરિવાર અને પોતાનું કામ આને સંભાળવામાં મુશ્કેલી પડે અને થોડો ગુસ્સાનો સામનો કરવો પડે. આ વર્ષમાં કોઈને કોઈ નાના મોટા આકસ્મિક ખર્ચાઓને કારણે આર્થિક પાસું સંતુલિત કરવામાં મુશ્કેલી પડે. ખર્ચાઓને લીધે નાણાં ભીડનો સામનો કરવો પડે. સાસરી પક્ષ, મોસાળ પક્ષમાં માંદગીની ચિંતા સતાવે. નોકરીમાં કામ ન થાય, કામ થાય તો કામ પ્રમાણેનું ફળ ન મળે. ધંધામાં છે ને આપણને એવું લાગે કે ભાઈ મારી જ દુકાનમાં ગરાકી નથી, એવો સમય આપણે આવનારા સમયમાં જોવાનો જ. આપણી કોમ્પિટિશન કરનારા લોકો, આપણી ઈર્ષ્યા કરનારા લોકો પણ આપણા માટે આ વર્ષમાં ખોટી તકલીફો ઊભી કરી શકે છે. 1/5/2024 પછી થોડાક એવા બનાવો બને જે આપણી ફેવરમાં હોય, ધીરે ધીરે રાહત થતી જાય અને આપણે આપણા કામકાજમાં ધ્યાન આપી શકીએ. જે લોકો અવિવાહિત છે એ લોકોના લગ્નની વાત આવે, જેને ત્યાં સંતાન નથી એ લોકોને સંતાન મળતું દેખાય. આ વર્ષમાં પતિ અને સંતાનોની ચિંતામાં ઘટાડો થાય, એ લોકો માટે સારી ઘટનાઓ ઘટે. આ વર્ષમાં પત્નીએ પતિનો સાથ સહકાર આપવાની જરૂરિયાત દેખાય છે, તો વૃષભ રાશિની સ્ત્રીએ પોતાના જીવનસાથીને સારો સાથ આપશો તો તમને સારું પરિણામ ચોક્કસ મળશે. અને જે લોકો વેપાર કરે છે, નોકરી કરે છે, એ ઘર પરિવારની જવાબદારી સારી રીતે સંભાળશે. તો મિત્રો, હવે જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો માટે આ વર્ષ કેવું. વિદ્યાર્થી વર્ગ માટે વર્ષની શરૂઆત પ્રતિકૂળતાથી થતી દેખાય છે. શરૂઆતથી જ કંઈક ઊંધા વાતાવરણનો સામનો આપણે કરવો પડે. તમે નક્કી કરેલો જે અભ્યાસક્રમ છે તે મુજબ તમે અભ્યાસ ન કરી શકો, એમાં અડચણ આવે. વધુ પડતા આત્મવિશ્વાસને કારણે તમે સારું પરિણામ ન મેળવી શકો. કોઈના દોરવાએ દોરવાઈ જશો તો તમારી મહેનત પ્રમાણેનું ફળ તમે લાવી નહીં શકો. પરીક્ષાઓમાં ઓછા ગુણ આવે અને ઓછા ગુણને કારણે આપણે આપણી મનગમતી લાઈન ન લઈ શકીએ. અને મિત્રો, લાઈન તો બદલવી પડે પણ વર્ષ ન બગડે એની કાળજી રાખજો.
આંખનો દુખાવો, આંખમાં ઇન્ફેક્શન, તબિયતની થોડી તકલીફ, આ બધી વસ્તુઓ તમને અભ્યાસથી દૂર કરી શકે છે. જે લોકો પરદેશ જવાના છે એ લોકોને પરદેશ જવામાં સરળતા, પણ ત્યાં જઈને અભ્યાસ કરવામાં નાની મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડે. અભ્યાસક્રમમાં ધ્યાન આપશો તો સારી સફળતા અને આયોજન કરીને ચાલશો તો આયોજન મુજબ આગળ વધી શકશો. મિત્ર વર્ગનો સાથ સહકાર મળે, સ્નેહીઓનો સાથ સહકાર મળે, વડીલો આપની ચિંતા કરતાં કરતાં પણ આપણને સાથ જરૂર આપે. મિત્રો, જે લોકોએ ફાઇનલ યરમાં છે એ લોકોએ કારકિર્દીની શરૂઆત માટે આ વર્ષની શરૂઆતથી જ ધ્યાન આપવાનું છે, તો તમે નવા વર્ષમાં સારી કારકિર્દીને આગળ લઈ જઈ શકશો. વર્ષના પ્રારંભથી જ અભ્યાસની શરૂઆત કરી લેજો. તો મિત્રો, હવે જોઈએ આપને ખેડૂતો માટે આ વર્ષ કેવું. ખેડૂતો માટે આ વર્ષ મધ્યમ સાબિત થાય. વર્ષની શરૂઆત સારી દેખાય. આ વર્ષમાં કદાચ શરૂઆતી વરસાદની ખેંચથી તમારી ચિંતાઓ વધે. આ વખતે ખાસ શિયાળુ ખેતીમાં નુકસાન થતું દેખાય છે, તો ત્યાં સાવધાની, ગણતરી, તમારું આયોજન ચોક્કસ રાખજો. પાકનો યોગ્ય ભાવ ન મળતા પડતર કિંમતે અથવા નુકસાનીમાં પાક વેચવો પડે. સરકાર તરફથી મળતી નાણાકીય સહાય તમને મળી રહે. વીમાની રકમ સમયસર ન મળતા મુશ્કેલીઓ વધતી દેખાય છે. આ વર્ષમાં ખેડૂતોએ ઘરના બચાવેલા નાણાં અથવા ઉછીના લાવેલા નાણાંથી ઘર ચલાવવું પડે એવી શક્યતાઓ દેખાય છે. વર્ષની મધ્ય ભાગની જે ઘટનાઓ છે એ તમારા માટે રાહત ભરેલી રહે અને પછીનો સમય તમારા માટે થોડી રાહત લઈને આવે, તો આ વર્ષમાં આપણે થોડું બેલેન્સ કરી શકશું. અને ઘણા સારા ખેડૂતો જે છે એ લોકોની નાણાકીય પરિસ્થિતિ સારી છે, એ લોકો આ વર્ષમાં કંઈક નવી જમીન લેવાની યોજના બનાવી શકે છે. ઘર પરિવારમાં સારો પ્રસંગ આવતા થોડું આનંદ ઉમંગનું વાતાવરણ બની રહે. તો મિત્રો, આ તો તમારા માટે વૃષભ રાશિવાળા માટે ખાસ 2024નું પ્રિડિક્શન. તો હવે છે ને આપણે જરાક ટૂંકમાં એક નાનો સાર મેળવી લઈએ કે ભાઈ 2024 વૃષભ રાશિ માટે શું. આ વર્ષ ટૂંકમાં જઈએ ને તો આપની પ્રતિકૂળતાઓને વધારતું દેખાય છે. કૌટુંબિક પારિવારિક સભ્યોની ચિંતા આપણી વધે, ખાસ કરીને આરોગ્યની ચિંતા આપણે કરવી પડે. તે સિવાય નાણાકીય બાબતોમાં ખૂબ સાવધાની રાખીને ચાલવું પડે. પણ જેમ જેમ વર્ષ પસાર થતું જશે તેમ તેમ થોડી રાહત તમને મળતી જશે. વર્ષના ઉત્તરાર્ધમાં રાહત અને શાંતિ આપણે અનુભવશું. આપના અટકેલા બગડેલા કામો ચાલતા જાય, સુધરતા જાય અને અટવાઈ પડેલા કામનો ઉકેલ આપણે લાવી શકીએ. ધર્મ કાર્ય થઈ શકે, શુભ કાર્ય થઈ શકે અને સંતાન અને તેમના સંતાનોના કામમાં આપણી ચિંતાઓ ઓછી થાય. તો મિત્રો, આ વર્ષ વૃષભ રાશિવાળાએ સંભાળીને ચાલવાનું છે, સરસ આયોજન કરીને ચાલવાનું છે, તબિયતનો ખ્યાલ રાખવાનો છે અને કોઈ પણ કામ સમજી વિચારીને યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લઈને કરવાનું જ, એનું ધ્યાન અવશ્ય રાખજો. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.